ગોધરામાં માર્ગોની દયનીય સ્થિતિ, વાહન ચાલકોને ભારે હાલાકી. ગોધરા શહેરના સિગ્નલ ફળિયા રેલવે ગરનાળાથી સિમલા સુધીનો માર્ગ બિસ્માર હાલતમાં પહોંચ્યો છે, જેનાથી સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ ગોધરા શહેર માટે મહત્વનો જોડાણ રસ્તો છે, જ્યાં દરરોજ હજારો વાહનો પસાર થાય છે. ખાસ કરીને રેલવે સિગ્નલ ફળિયા ગરનાળાના આસપાસના ટ્રાફિકની સંખ્યા વધુ હોવાને કારણે નાના વાહન ચાલકો અને પેદલ યાત્રીઓ માટે ખતરાપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ છે. લાખોની રકમ ખર્ચાયા છતાં રસ્તો બિસ્માર. અમુક સમય અગાઉ જ આ માર્ગ પર લાખોની રકમ ખર્ચીને નવીન રસ્તો બનાવવામાં આવ્યો હતો, પરંતુ થોડા જ સમયમાં તે ખરાબ હાલતમાં પહોંચી ગયો છે. ઠેકેદારની ગતિવિધિ સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને કામની ગુણવત્તા પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. પ્રશાસન સામે નાગરિકોની માંગ. સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકો હવે તંત્ર અને જવાબદાર અધિકારીઓ સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. લોકોની મુખ્ય માંગ છે કે તુરંત આ માર્ગનું સમારકામ કરવામાં આવે અને ગુણવત્તાસભર કામ સુનિશ્ચિત કરવામાં આવે, જેથી લાંબા ગાળે વાહન ચાલકો અને પેદલ ચાલનારાઓને કોઈ મુશ્કેલી ન થાય. તંત્ર શું કાર્યવાહી કરશે? આ અંગે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવશે અને ઠેકેદાર સામે કોઈ કાર્યવાહી થશે કે નહીં તે જોવું રહ્યું. નાગરિકોની માંગ છે કે રોડનું દુરસ્તીકરણ તાત્કાલિક કરવામાં આવે અને ભવિષ્યમાં આવા કામોની ગુણવત્તા પર સઘન નજર રાખવામાં આવે.
જૂનો અમદાવાદ ડાકોર રોડ છે, આરવી સ્ટેટને રહે છે અમદાવાદ વાળાને, અને પાછલા 10-15 વર્ષથી આ વસ્તુ છે. અને રોજની પબ્લિક 3 લાખ 3 લાખ પબ્લિક અવર જવર કરે છે. સ્ટ્રીટ લાઇટ બી મળી જાય, રોડ મળી જાય તો શું તકલીફ એટલી આપણને રાહત થઈ જાય. મતલબ હર કાસ્ટના માણસ અહીંથી જાય છે. લેખિતમાં અને મૌખિકમાં બધી રીતે આપેલું જ છે અમારા આગેવાનો. બા વિકાસ થઈ જાય એના માટે અમારે બહુ સરળ ઉપાય છે અને એના માટે નગરપાલિકા છે, કલેક્ટર થોડું ધ્યાન આપી દે તો હર માણસને રાહત થઈ જાય એમ.
બિલકુલ જૂનો રોડ છે. પહેલા એસટી બી આવી જાય કરતી હતી, અત્યારે બંધ છે ને છેલ્લા 20 વર્ષથી તકલીફ પડી રહી છે. ચોમાસું 4 મહિના હોય છે, પણ અહીંયા વરસ થકીને ચાલુ ને ચાલુ જ પાણી રહે છે. ને કાઉન્સિલર આવે છે અમારા, જે વોટિંગ થાય છે ત્યારે આવે છે, પણ વોટ લઈને વટી જાય છે ને પછી કોઈ પૂછવા જ નથી આવતું. તો ઇલેક્શન આવે છે ત્યારે બધા ભાઈ બચુલા કરતા ઘરે ઘરે આવે છે કે તમારો વિકાસ થઈ જશે, આમ થઈ જશે. હવે ઇલેક્શન જીત્યા પછી તો કોઈ આવતું જ નથી. હમણાં અમારા રોડની તકલીફ છે. રોડ એટલા ખાડા છે જેને કોઈ હદ નથી, એટલા બધા ખાડા છે. હવે એટલે વાહન એટલા જાય છે રોજના, બહુ વસ્તી, પૂરી વસ્તી સિમલા માર્કેટ છે. આમ માર્કેટના હિસાબથી બી તો રોડ બનવો જોઈએ, પણ કોઈ વિકાસ જ નથી. બસ લોકો આ લોલીપોપ આપીને જતા રહે છે.
સમસ્યા તમને બતાવી કે ભાઈ, આ નાળાના બહાર તમે જુઓ, કઈ ડિવાઈડર, કઈ લાઇટ નથી, બરાબર? આ નાળાના અંદર બી લાઇટ કઈ છે ને, એ લાઇટ છે ને પ્રાઇવેટ લોકોએ નંખાય ને નગરપાલિકાએ કોઈ નથી નંખાયા. ત્યાર પછી આપણે સાતપુલ છે, સાતપુલના ડિવાઈડર પર તમે જુઓ, ત્યાં બી લાઇટો છે ને તો ફિરદોસ હાજી કોઠીએ નંખાયા છે. ત્યાં સાતપુલથી તમે કોઠી ચોકડી તકી કોઈ લાઇટ નથી, સ્ટ્રીટ લાઇટ નથી. અમે લાઇટ લગાડવા દૂર, ત્યાં દીવાર ડિવાઈડર નથી કે કોઈ ગાડી વાળો આવે તો ડાયરેક્ટ અંદર પડે. તો આપણે શું છે કે આ નગરપાલિકા જે બી છે, જેનું જે લાગે છે, નગરપાલિકા લાગે ચાહે પંચાયત લાગે, એને કામ કરવું જોઈએ. અમે એ લોકો કામ આપે છે, પણ નગરપાલિકા વાળા બી કોઈ છે ને તો એને કોઈ તવજ્જુ લેતા નથી કે ભાઈ એના નિગરાની રાખે કે ભાઈ થઈ જઈને જોઈએ કે જે અમે કામ આપે છે એ કામ થાય છે કે નહીં બરાબર. તો એમણે બી જઈને જોવું જોઈએ કે ભાઈ આ રસ્તા છે, આ 90 લાખ રૂપિયા પાસ થયો, અમે 90 લાખ પાસ થયો તો હજી તકી આ રોડ બન્યો નથી, અડધો બન્યો તે બી એક વર્ષ નથી એ રોડ ભાગ્યો. ઓના અંદર શું છે કે આ બધા તમારા ચેનલના જરીએ અમે એના થકી અમે વાત પહોંચાડવા માંગીએ છીએ.